નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો એર સ્ટ્રાઇક, આડત્રીસના મોત અને સેંકડો લોકો ઘાયલ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો યમનના ત્યારે રાશિ ઓલ પાર્ટ પર અમેરિકાની વાયુસેના દ્વારા કરવામાં આવેલા એર સ્ટ્રાઇકમાં આડત્રીસ લોકોના મોત થયા છે અને મિત્રો જણાવી દઈએ કે એકસો બે ઇજાગ્રસ્ત થયા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હુતી વિદ્રોહે દાવો કર્યો છે કે આ હુમલો તેમના કબજાવાળા વિસ્તારમાં થયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો પોર્ટમાં કામ કરતા કર્મચારીઓ પણ હુમલાનો ભોગ બન્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.